Krishna Kanaiya લાલ કી જય, દ્વારિકાધીશ કી જય. નંદ બાબાએ ઝૂલો બાંધ્યો રે મધુવનમાં, શ્રી મધુવન મને કુંજ સદનમાં. નંદ બાબાએ ઝૂલો બાંધ્યો રે મધુવનમાં. કંગરે કંગરે ચકલા બેસાડ્યા, કોયલ રૂડા ગીત ગાતી રે મધુવનમાં. નંદ બાબાએ ઝૂલો બાંધ્યો રે મધુવનમાં. ઝરૂખે ઝરૂખે પોપટ બોલે, કળા કરી મોરલા ડોલે રે મધુવનમાં. નંદ બાબાએ ઝૂલો બાંધ્યો રે મધુવનમાં. શ્રી મધુવન મને કુંજ સદનમાં, નંદ બાબાએ ઝૂલો બાંધ્યો રે મધુવનમાં. ઝરમર ઝરમર મેહુલિયો વરસે, વીજ ગગનમાં ગાજે રે મધુવનમાં. નંદ બાબાએ ઝૂલો બાંધ્યો રે મધુવનમાં. માતા જશોદાજી બાવરા બન્યા છે, કાનો મારો કેમ ઝૂલે ઝૂલશે રે મધુવનમાં. નંદ બાબાએ ઝૂલો બાંધ્યો રે મધુવનમાં. શ્રી મધુવન માને કુંજ સદનમાં, નંદ બાબાએ ઝૂલો બાંધ્યો રે મધુવનમાં. શ્યામ સુંદર વાલો બેઠો હિંડોળે, કેમ કરી ઝુલાવવા જાઉં રે મધુવનમાં. નંદ બાબાએ ઝૂલો બાંધ્યો રે મધુવનમાં. મધુવનમાં જઈને માએ નજરું ઉતારી, મધુવનમાં જઈને માએ નજરું મારા વાલાને નજર ન લાગે રે મધુવનમાં. નંદ બાબાએ ઝૂલો બાંધ્યો રે મધુવનમાં. પીળું છે જબલું વાલા, પીળું છે પટકું, પીળું છે જબલું વાલા, પીળું છે પટકું, પીળા પટકે મન મોયા રે મધુવનમાં. પીળા તે પટકે મન મોયા રે મધુવનમાં. નંદ બાબાએ ઝૂલો બાંધ્યો રે મધુવનમાં. મોર પીછાનો વાલે મુંગટ ધર્યો, મોર પીછાનો વાલે મુંગટ ધર્યો, મોગરાની માળા કંઠે શોભે રે મધુવનમાં. મોગરાની માળા કંઠે રે મધુવનમાં. નંદ બાબાએ ઝૂલો બાંધ્યો રે મધુવનમાં. પગમાં ઝાંઝરવાલા કેડે કંદોરો, પગમાં ઝાંઝરવાલા કેડે કંદોરો, ઠુમક ઠુમક ચાલ ચાલતો રે મધુવનમાં. ઠુમક ઠુમક ચાલ ચાલતો રે મધુવનમાં. નંદ બાબાએ ઝૂલો બાંધ્યો રે મધુવનમાં. શ્રી મધુવન માને કુંજ સદનમાં નંદ બાબાએ ઝૂલો બાંધ્યો રે મધુવનમાં. શ્રી વલ્લભના સ્વામીને અંતર્યામી, વલ્લભના સ્વામીને અંતર્યામી, દેજો અમને વ્રજમાં વાસ રે મધુવનમાં. નંદ બાબાએ ઝૂલો બાંધ્યો રે મધુવનમાં. શ્રી મધુવન મને કુંજ સદનમાં નંદ બાબાએ ઝૂલો બાંધ્યો રે મધુવનમાં.